હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં. સવાર સવારના બધાને હર હર મહાદેવ, જય માતાજી. તો અત્યારે ભાઈ જો આજે 10 વાગી ગયા છે ભાઈ, અને હું જાગીને ફ્રેશ થઈ ગયો છું નાહીને. અને ભાઈ જો સવાર સવારમાં ચા અને ગાંઠિયા, ભાઈ પપ્પાએ ગાંઠિયા પડ્યા ને જોઈએ અહીંયા ફોન જોવે છે અને અહીંયા મમ્મી બેઠા જ ખુરશીયા. સવાર સવારમાં પડ્યા ને પપ્પા? જો ભાઈ મસ્ત મજાના છે ને વણેલા ગાંઠિયા પાડી દીધા છે ભાઈ નાસ્તામાં. તો અત્યારે ભાઈ છે ને રવિવાર છે ને તે અત્યારે ઘરે છે અને આમાંય તો આપણે રજા જ છે એવું બધું છે. તો અત્યારે ફટાફટ છે ને સવાર સવારમાં આપણે પહેલાં નાસ્તો કરી લઈએ. હાલો તો ફેમિલી અત્યારે જો છે ને 11 વાગી ગયા છે ભાઈ, અને જો અહીંયા રસોઈની તૈયારી થવા મળી છે. શું કરો એમ મમ્મી? આજે જો ભાઈ કેરીનો રસ કાઢવાનો છે હે?
રસપુરી, બટાટાનું રસપુરી, બટાટાનું શાક, દાળ ભાત જેને ખાવું લઈ આવો.
ભાઈ ભાઈ આજે જો ભાઈ કેરી સુધારે છે. કોણ કોઈ આવવાનું છે મહેમાન?
કાજલ બેન આવવાના.
તો એવું છે ભાઈ, જો અમારા માસીની દીકરી આવવાની જમવા, તો અત્યારે એ બપોરે આવે ને, અત્યારે પટેલ છે ને ઓફિસે ગયા છે, તો એ આવે ને પછી આવશે. તો ભાઈ જો અત્યારે કેરીનો રસ કાઢી રહ્યા છે પપ્પા અને મમ્મી મરચાને એવું સુધારે છે ભાઈ. તો બપોરે છે ને જમવાને બોલાવ્યા છે, તો એ આવવાના છે. તો બપોરે આ બધું છે ને ફટાફટ આ કેરીનો રસ ને એવું આપણે કાઢી નાખીએ, પછી એને બપોરે એ આવે ને પછી આપણે મળીએ. અમે અત્યારે એના વાગી ગયા 12:30 ના પપ્પાને મેં તમને કીધું ને મહેમાન આવવાના છે. જો ભાઈ અમારે બંને કેમ છે, મજામાં?
મજામાં હો.
ભાઈ જો આજ રજા હતી એમ નથી?
હા, રજા.
તો જો ભાઈ અમારા બંને સાહેબ આવી ગયા છે ને આજે જમવાનું રવિવાર હતો એટલે આપણે કહી દીધું જમવાનું, કેમ કે પહેલાં આવી ગયા હતા એકવાર, કા પહેલાં ખાલી અમસ્તા બે આવ્યા હતા, દિલીપભાઈ ની આવ્યા હતા ને તેની સાથે ખાલી બેસવા આવ્યા હતા ને. તો અત્યારે આપણે ભાઈ જમવાનું કીધું છે. હવે અત્યારે જો આ બધું તૈયારી કરે છે, તો હાલો અંદર બતાવીએ મમ્મીની શું કરે ને. તો ભાઈ જો અહીંયા મમ્મીની જો પૂરી હોય છે અને અમારા બેન જો અહીંયા કેમ છે, મજામાં?
મજામાં.
જો ભાઈ એમને કામે ધંધે લગાડી દીધા આવ્યા ને તે મહેમાનને. અને મમ્મી અહીંયા જો ભાઈ પૂરી કેટલીક વાર છે હવે
બસ થઈ ગઈ છે
ભાઈ જો તૈયારી પૂરી થવાય ને એટલી વાર છે એવું છે. તો પછી છે ને તૈયાર થઈને પછી આપણે જમવા બેસી જઈએ. તો ફેમિલી અત્યારે જો જમવા બેસી ગયા ને ભાઈ, જો પૂરી શાક દાળ ભાત ને રસ ભાઈ કેરીનો છે ને બે ગયા જમવા. ખાજો હો પાછા શરમમાં ન રહેતા હો, બની શરમમાં ન રહેતા, ખાજો હવે.
હા હા, તમતારે ઘરે ખાઈ લઈશું આપણે બસ.
જો ભાઈ પપ્પા એનું પાપડ આવી ગયા છે ભાઈ, તો એને જો ભાઈ તો ફટાફટ છે ને આપણે જમી લઈએ. હાલો
A few moments later.
Family અત્યારે જો ઘરેથી વહી આવ્યા છે ને બહાર ને અત્યારે ફોટા પાડવા આવી ગયા છે ભાઈ. લોકેશન તમે પહેલાં જોઈ લો, ચેક કરી લો ભાઈ. જો ભાઈ આપણે બીજું લોકેશન ગોતી લીધું છે ને જોરદાર. અને અહીંયા જો અમારે કેવલભાઈ ફોટા પાડે છે.
અને અમારા ભાવનગર, હા, અને અમારા જો ભાવનગરથી ભાઈ આવ્યા છે વિક્કીભાઈ.
દર વખતે આપણે જ પાડવી છે ભાઈ. ફોટા પડી ગયો.
કેમ છે ભાઈ, મજામાં?
મજામાં મજામાં, ફૂલ આનંદ.
હા, અમારા જીગાભાઈ જો કેમ છે?
હવે
હારી આમાંથી વહી આવ્યા એમને.
આગળ વહી જાય.
અને અમારા કેપીભાઈ, કેપીભાઈ કેમ છે?
તું એને તો લેતો જો, ખોટી એની હણી નો કાઢતો.
કેપીભાઈ જો ભાઈ એ છે નારાજ થઈ ગયા મારા વતી. તો ભાઈ જો અત્યારે છે ને ભાઈ અહીંયા ફોટોશૂટ ને એવું હાલે છે, આપણે થોડુંક ફોટોશૂટ ને એવું કરી લેવીએ, પછી થોડાક આગળ જવીને ત્યાં થોડાક વિડીયો અને ફોટા ને એવું આપણે પાડીએ. તો હાલો ત્યાં જઈને ત્યાં સુધી તમે સિનેમેટિક શોટ એન્જોય કરો. તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે જો ફોટાને એવું પાડીને ઘરે સીધા વહી આવવાનું. ભાઈ જો અત્યારે કંઈક પપ્પા બનાવી રહ્યા છે. બહુ બનાવો છે ભાઈ. ભાઈ જો ભાઈ ચિપ્સ બનાવી છે એટલે કા તમને નથી આવડતી મમ્મી?
મારે તો કાઢી છે.
તો એટલે જો ભાઈ મમ્મી નથી આવડતી એટલે પપ્પાને આવડે છે ભાઈ ગાંઠિયા ને ચિપ્સ ને એવું ભાઈ બનાવતા આવડે છે. અત્યારે જોરદારની ભાઈ ચિપ્સ બને છે. હા જો ગરમા ગરમ તો આવીશ.
ખાઈને ગઈ આવજો.
અને જેના ખાવી હોય ને વહી આવજો અને ઓર્ડર પણ લેવી છે ગાંઠિયા પાડવાના ચિપ્સ ને જેને પડાવવાની કહેજો કોમેન્ટમાં પાછા, એટલે આપણે કોન્ટેક કરશું તમે. તો અત્યારે જો ભાઈ મસ્ત મજાની ચિપ્સ બને છે. તો અત્યારે છે ને હવે ઘરે આવ્યા ને હવે ગરમી બહુ થઈ છે, તો ફટાફટ છે ને આપણે નાવા જવું છે, નાઈને પછી ખાઈ લેવી આપણે. હાલો ફેમિલી અત્યારે જો જમવાનું બની ગયું ને, આ જમવામાં ભાઈ ચિપ્સ છે અને બપોરે પૂરી ને એવું હતું ને ભાઈ શાક ને ભાઈ, તો એ છે ભાઈ જો અત્યારે પીરસે. તો અત્યારે છે ને ફટાફટ આપણે જમી લેવી. સોસ નાખવો પડશે ને કા સોસ ક્યાં ગયો લાવ્યો?
હા,
લો લેતો સોસ અહીંયા પીડોસ.
ચમચી લેતો
ચમચી લાવું, એક લાવું કે બે? સોસ ને ચિપ્સ ને એવું ખાવાનું છે. કોને કોને ચિપ્સ ભાવે છે કોમેન્ટમાં જણાવો. તો હાલો હવે છે ને ફટાફટ આપણે ચિપ્સ ને એવું ખાઈ લેવી. હાલો તો બીજા દિવસમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત. જય માતાજી, જય શ્રી રામ. તો અત્યારે ભાઈ જો સવાર થઈ ગઈ ને ભાઈ જો નાસ્તો કરવા બેસી ગયો, ચા છે અને ગાંઠિયા છે અને મમ્મી અહીંયા જો બેઠા. કા કેમ છે? જય માતાજી.
જય ભોળાનાથ. આજ સોમવતી અમાસે.
તો
મહાદેવ કે મંદિરે જાય છે ભોળાનાથનું વયના.
ભાઈ એવું છે. તો અત્યારે છે ને ભાઈ નાસ્તો કરી લો, પછી આપણે જીગાભાઈ નારે છે ને એને વસ્તુ લેવાનું બધું, તો મોલમાં જવાનું છે. તો ત્યાં એને આપણે મોલમાં જવાનું છે, તો ફટાફટ આપણે છે ને નાસ્તો કરી લઈએ, પછી આપણને લેવા આવે છે. ફેમિલી અત્યારે ઘરેથી નીકળી ગયો ને ભાઈ જો જીગા હવે આપણા દરવાજે ઊભા છે, ગેટ સામે ગાડી લઈને આવી ગયા છે. તો અત્યારે અમારા બે ભાઈને જવાનું સિટીમાં, એના કંઈક સસરાના ઘરે, ત્યાં થોડુંક વસ્તુ લેવાનું છે. તો અત્યારે અમે બે ભાઈ જ આવી છે. તો અત્યારે હેલ્મેટ લઈને આવી ગયા સવાર સવારમાં ભાઈ, એ તો નાઇટમાં છે. જો ભાઈ ગાડીમાં બેઠા છે.
કેમ છે ભાઈ, મજામાં?
શાંતિ શાંતિ, મજામાં. જય માતાજી.
જય માતાજી ભાઈ. તો હાલો જાવું ને આપણે? હા,
આજ ખરીદી કરી આવી થોડીક ઘણી.
તો હાલો, તો બે ભાઈ હવે અમે છે ને નીકળો, હાલો. અમે અત્યારે Dmart વૈયાવાન ભાઈ, જો જીગાભાઈ આટા મારે છે ભાઈ, વસ્તુ બધી લેવી છે ને ત્યાં. અહીંયા જો કંઈક જોવી તો ખરા આપણે હવે. જો ભાઈ Dmartમાં છે ભાઈ બધું સસ્તું વસ્તુ હો ભાઈ, જોવી હાલો. જો ભાઈ આપણે છે ને રૂમાલ લેવાના જ જીગાભાઈને છે ને, જોરદારના ભાઈ 200 રૂપિયામાં છે સેલ. લઈ લીધું, બે રૂમાલ લીધા એમ ને તે Dmartમાંથી ભાઈ રૂમાલ ને એવું લીધું છે ભાઈ. જો ભાઈ હવે બીજું કંઈક જોઈએ અહીંયા ભાઈ છે, ટ્રેક પેન્ટ ને બધું છે ભાઈ. ફાઇનલી મિત્રો જો ભાઈ જીગાભાઈ છે ને રૂમાલ લેવાના, આપણે આ જો બિલ પણ કમ્પ્લીટ લઈ લીધું છે ભાઈ. તો હવે અત્યારે અમે જઈએ સીધા ઘરે. તો અત્યારે છે ને ગાડી આપણે સ્ટાર્ટ કરી દેવી ભાઈ. શું કેવું, ખરીદી કરી લીધી એમ ને તઈ? હે જો ભાઈ Dmartમાં આવ્યા હતા ભાઈ, Dmartમાં ફેમિલી અત્યારે ઘરેથી જમીન વહી આવ્યા ને અત્યારે જો પડે ભાણુભાઈ ઓફિસે આવી ગયા છે ભાઈ. જો હીરા માપે જો શરીરમાં કેમ છે, મજામાં? અને અમારા અહીંયા સિક્ક્યા ભાઈ જો એ 4 PM બેઠા જો, અને બૈરા રે વાત કરે જો. હા બૈરાવાનું કામ જ આવું કા, ફોન ચાલુ ને ચાલુ હોય, આપણે સારું છે કા, કામ કર્યા રાખવાનું. તો ભાઈ જો અત્યારે ઓફિસે બેઠા છીએ અમે. અત્યારે ઓફિસેથી વહી આવવાનું ભાઈ, જમવાનું જો તૈયાર થઈ, રોટલો ને ગાંઠિયા શાક ને છોલું કરી દે. તો પપ્પા વહી આવ્યા છે. તો હવે છે ને આપણે ફટાફટ છે ને ખાઈ લેવી. હાલો જમી લીધું અને જમીને હું બહાર વહી આવ્યો છું અને અત્યારે આપણે મિલનભાઈની રૂમે, આપણી જૂની રૂમે છે ને અત્યારે આવી ગયા ને જો મિલનભાઈ બેઠા. કેમ છે ભાઈ, મજામાં? જાજા દિવસે વ્લોગમાં આવ્યા ભાઈ. ભાઈ જો એ જમીન બેઠા છે ભાઈ. અને આપણે અહીંયા ભાઈ જો કેમ છે ભાઈ, મજા આવે છે ને આ રૂમે?
શાંતિ શાંતિ, મજા આવે મજા આવે.
આ ભાઈની રૂમે નવું શિફ્ટ કર્યા છે આ રૂમે કા ભાઈ, કેમ છે બાકી રૂમ?
એકલા છે.
હાઈ ક્લાસ છે ને? તો ભાઈ જો અહીંયા અત્યારે ભાઈ બેઠા છીએ ને ભાઈ, હું અહીંયા જ પહેલાં રહેતો ને પછી ભાઈનો કીધું કે મારે રહેવું છે એમ, તો જગ્યા બગ્યા હોય તો કે, તો ભાઈ મેં પૂછ્યું તો એ ભાઈને હવે અહીંયા ગોઠવી દીધા છે. તો આપણે જો ત્યાંથી બેઠા છીએ ભાઈ, વાતચીત કરીએ. તો બસ આશા રાખું છું કે આ બ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.